સિયારામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasiya, the king of Mithi લીમમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્ર, આજની વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટ રહેવાવાળી છે. આજે હું તમને 4 વર્ષ જૂની લીમડી છે, જે કે હું તમને બધી જ માહિતી લઈ મતલબ આલીશ. આ જ વિડીયો ઉપર બધી જ માહિતી મળશે. ઓકે, તે ચાલો આપણે ખેડૂત મિત્ર જોડે ડાયરેક્ટ રૂબરૂ વાતો કરીએ. ઓકે, તે જય સિયારામ ખેડૂત મિત્ર, શું નામ છે આપણું?
જય છે, જય સિયા. મનુભાઈ.
મનુભાઈ. કઈ રહેવાના?
અગાસ.
અગાસ. તે આ લીમડી તમે કેટલા વીઘામાં કરી છે?
2.25 વીઘા.
2.25 વીઘા છે, પ્રોપર 2.25 વીઘા.
પ્રોપર.
તે આ જૂની કેટલી છે એટલું મારે ખેડૂત?
4 વર્ષ.
4 વર્ષ જૂની છે, બરાબર. અગર મનુ કાકા, આપણે આ જે લીમડી પીળી પડે તે એની તમે શું દવા મારો છો?
પીળી પડે તો અમે 19-19 ખાતર આવે છાંટવાનું અને nano urea.
હા, Nano urea.
Urea અને એક 100 ગ્રામની ડબ્બી આવે છે કમાન્ડો.
Okay. સો ગમાન્ડો.
કમાન્ડો એક દવા આવે છે, એ 3 છંટકાવ કરીએ એટલે કલરમાં આવી જાય છે.
હા હા, ઓકે, એની પછી કલરમાં આવી જાય છે, બરાબર.
કલરમાં આવી જાય છે.
અને કદાચ ઉપરથી સમજો આ ડુખો જે રહી આપણી નવી ફૂટી હોય, બરાબર, તે ઈયળ લાગી જાય, ઈયળો ખાવા માંડે, જે કે આ અત્યારે આ ચાલુ છે.
હમ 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 હા હમ હમ
ઓકે, તે આપણે આની દવા શું મારીએ?
એનામાં આપણે પ્રોફેક્સ ઉપર આવે ઈયળની દવા, પ્રોફેક્સ, એ દવાથી સારું રિઝલ્ટ મળે છે.
હા, પ્રોફેક્સ. ઓકે ઓકે, તે તમે મને એટલું જણાવી શકો છો, જ્યારે તમે સ્ટાર્ટિંગમાં રોપ્યા તે પહેલી કટિંગનું વજન શું ઉતર્યો અંદાજો તમારે?
પહેલું કટિંગનું મારે 30-35 મણ જેવું આશરે વજન નીકળેલું.
2.25 વીઘામાં 30થી 35 મણ, બરાબર.
2.25 35માં. હા,
તે એ ભાવ શું કપાયેલો આપણો?
તે વખતે 700ની આજુબાજુ ભાવ હતો.
700ની આજુબાજુ હતો.
હા.
મનુ કાકા, મારે એક એ પ્રશ્ન હતો, આપણી પહેલી કટિંગ તો 35થી 30 મણની આવી, એ 700 રૂપિયા મણ ગયું, બરાબર.
હમ હમ
તે પછી બીજી કટિંગનું શું મણ ઉતર્યું અને વજન?
બીજા કટિંગનું 90 મણ વજન આવેલું.
90 મણ.
હા, અને એનો ભાવ હતો 500 રૂપિયા.
ઓકે, અને એનો શું ભાવ હતો? 500 રૂપિયા મણ, બરાબર. અને ત્રીજી કટિંગ પછી તમારે કેટલી બેસી વર્ષે?
ત્રીજી કટિંગમાં 140માં.
140 દરેક વીઘામાં.
40 50 40 50,
ઓકે, મતલબ 40, 140 ને 150 મણ દર એક વીઘામાં, મતલબ એક વીઘામાં ને, એનો મતલબ 2.5 વીઘામાં 300 મણ નીકળે એક કટિંગમાં.
140 50. હા હા, એક વીઘામાં 300, 275, 300, 275.
ઓકે, તે અગર હું એવું પૂછવા જાઉં મારા ખેડૂત મિત્રને, મેં તમને જ્યારે બિયારણ આલેલું શું ભાવથી રોપાયેલો? મતલબ લીમડી
ત્યારે 200 રૂપિયાનો ભાવ તમે કહેલો, 200, 10 રૂપિયા કિલો.
200 રૂપિયા ભાવ, મતલબ 10 રૂપિયા કિલો. ઓકે, અને તમે ઓછામાં ઓછું શું ભાવમાં વેચી છે હજુ સુધી? 200માં ક્યારે વેચી છે?
ના, 300 350થી નીચે નથી.
300 કે 350નો માર્કેટ હોય છે. અને હાઈ બજેટમાં, મતલબ હાઈ રેન્જમાં બી 1000 રૂપિયા મણ, બરાબર.
1000, 1000.
અને તમે આની પહેલાં કઈ ખેતી કરતા હતા આ જ જમીન ઉપર? મતલબ આની પહેલાં કેર, તમાકુ, તે એ કરતાં આ ખેતી કેવી લાગી તમને?
તમાકુ, કેળ, કપાસ. આ સારી છે, સારી છે.
આ સારી છે? આમાં કંઈ તમને દેખભાલનું કંઈક
ના, ઓછું દેખભાળ.
ઓછું?
હા,
ઓકે, અને પ્લસ બીજું કહું, અગર કોઈ ખેડૂત મિત્રને તમે કહેવા માંગો કે આ ખેતી કોઈ પૂછતું હોય કેવી છે, કરવા જેવી છે કે નહીં, તે તમે શું રિસ્પોન્સ આપશો?
કરાય, વાંધો ના આવે, કરાય, 100% કરાય.
ઓકે, તમે વર્ષે કેટલું મણ કાઢી લો છો? 3 કટિંગ આવે છે કે 4 કટિંગ કાઢો છો?
3 કટિંગ જ આવે છે.
હા,
સારો માલ બનાવવો હોય તો 3 કટિંગ, અહીં તો ચાર કટિંગ કરવા હોય તો થાય, પણ વજન ઉતરે નહીં.
હા,
એટલે ત્રણ કટિંગ બહુ સારા છે.
ત્રણ કટિંગ વર્ષે ઉતરે. તે એના હિસાબથી હવે જોવા જવું 300 મણ એક કટિંગ.
750 800 મણ જેવું થાય છે વજન.
ઓકે, 750 800 મણ 2.25 વીઘામાં.
2.25 વીઘામાં.
ઓકે, બાકી તમારા ખેતરમાં જે લીમડી છે બહુ મસ્ત છે મનુ કાકા, એકદમ ફર્સ્ટ ક્લાસ છે.
કલર સારો છે.
હા, એકદમ લીલો માલ, એકદમ માર્કેટમાં ચાલે આવા જ પત્તા. બીજું તમને કંઈ કહેવું હે?
બસ હવે આ ખેડૂતોને રોપવાની હોય તો માહિતી જોઈએ તો આવે, મળે આપણને માહિતી આપીશું.
હા હા, કેમ કે આપણા ઘણા ખેડૂત મિત્રો અત્યારે રોપવા આવા, મતલબ આ વર્ષે રોપે છે, જોઈએ હવે એમનું બી.
હા, ઓકે, thank you.
તે thank you, જય સિયારામ મનુ કાકા.
જય સિયારામ.
મેં તમને મનુ કાકા જોડે જે આપણા અગાસના છે એમની જોડે મેં તમને વાત બી કરાવ, એમને કીધું કટિંગ એમનો દર વર્ષે 850 900 મણ તો બેઠે છે. અગર ચલો હું આપણે 800 મણ બી ગણીએ 2.25 વીઘામાં, ખેડૂત મિત્રો 2.25 વીઘામાં અગર આપણે 800 મણ બી ગણીએ, ખાલી 800 મણ, અને એનો હું 10 રૂપિયા કિલોના ભાવથી કરું, ખબર કેટલું થાય છે ખેડૂત મિત્ર? એનું વર્ષનું અગર કહેવા જાઓ તો 1,60,000 રૂપિયાનો માલ, 1,60,000 રૂપિયાનો માલ 2.25 વીઘામાં એક વર્ષનું. ઓકે, તે હું હજુ બી એક વાત કહીશ, જે મનુ કાકાએ અત્યારે કીધું 700 રૂપિયા મણ 35 મણ વેચેલા પહેલી કટિંગમાં, તે એમનું ખબર કેટલાનું ટોટલ થયેલું એ ટાઈમે? 700 ગુણ્યા 535, 24,500નું કટિંગ આવેલું પહેલી જ કટિંગ એમની 2.25 વીઘામાં. અને પછી એમને કીધું 90 મણ નીકળેલું, 90 મણ ગુણ્યા 500નો ભાવ આવેલો. તે ચલો આપણે 500નો ભાવ જોઈ લઈએ, 45,000નો માલ થયેલો બીજી કટિંગ. ઓકે ખેડૂત મિત્ર, એટલે એનો મતલબ હું સાચું કહું, પહેલી કટિંગ અને બીજી કટિંગ તમારી મતલબ બિયારણનો ખર્ચો જ નીકળી જશે જે તમે બિયારણમાં ઇન્વેસ્ટ કર્યા હો, અને પછી લાઈફ ટાઈમ ચાલવાનો 30થી 35 વર્ષ. એટલે આ ખેતી કંઈ ખોટી નથી. ઓકે ખેડૂત મિત્ર, આમનો બી એક વાર માલ રોકાયો નથી, આજે આ 4 વર્ષથી કરતા આવે છે અને 2.25 વીઘા છે. ઓકે ખેડૂત મિત્ર, તે જે કોઈ ખેડૂત મિત્રને અગર લીમડી કરવી હોય તો નીચે મારો સંપર્ક કોન્ટેક્ટ નંબર આવે છે, તમે એકવાર કોન્ટેક્ટ કરો અને માહિતી લઈ લેજો. અને ખેડૂત મિત્ર, હવે બુકિંગ ડેટ હવે છેલ્લું આ જુલાઈ મહિના એન્ડ સુધી જ છે, જુલાઈના એન્ડ, એની પછી તમને બિયારણ નહીં મળે, વર્ષમાં એક જ વાર બિયારણ મળે છે. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો હું I hope તમને વિડીયો અહીંયા જ સારી લાગી હશે તો પ્લીઝ લાઇક કરજો અને એક સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયો પર અને જય સિયારામ ખેડૂત મિત્ર.